હલો, OM NARAYAN, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મસ્ત મજાના હશો. આજે છે માતાજીનું નવમું નોરતું અને આજે રામનવમી પણ છે. આ દિવસે અમારે માતાજીનું વિસર્જન હોય છે, એટલે મંદિરે આજે માતાજીનું ઉત્થાપન છે, તો આપણે ત્યાં જઈએ, માતાજીના દર્શન કરીએ. જીસુ, તને આજે મજા આવશે? આજે તો માતાજી વયા જશે.
નહીં મજા આવે.
કેમ?
એના ઘરે વહી જશે.
હે, ગરબા લેવાના જવું છે તને?
મને બહુ ગમે પણ વહી ગયા.
હે, તો છોકરાઓ પણ નવરાત્રિને બહુ મિસ કરશે અને હવે તો એ લોકોને હમણાં વેકેશન પણ પડી જશે કે?
યસ.
મજા આવશે કે?
હા.
ચાલો તો આપણે જઈએ મંદિરે.
નમઃ. ધર્મે બે ચમચી ભરીને પીલા અભિષેકં નિવેદયામિ. ભગવાન સમર્પયામિ. ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. ધર્મે એક ચમચી ભરીને પીલા દો. मध्ये પાનીયં સમર્પયામિ. પુનઃ ઓમ પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા.
પારણાના દિવસ છે, એટલે આજે તો મીઠાઈમાં લાપસી ધરાવી છે, તમને ખૂબ પ્રિય છે. આજે બીજું છે દૂધપાક, બટેકાનું શાક, બટેકાની પૂરી અને સાદી પૂરી, કઢી અને ભાત છે, સાથે મીઠા પાન મૂક્યા છે. આજે તો પારણાનો દિવસ.
આવતું જ નહીં કોઈ.
વહેલા વહેલા હવે આસો મહિનામાં તમે વહેલા એવા પધારો કે ધન ધાન્યથી બધાનું ભરપૂર રાખો, એવા આશીર્વાદ સાથે તમે અહીંથી વિદાય તો લેશો, પણ એમ તમારી હાજરી.
પાવન થયા ને પૂર્યા મનના કોડ.
એ છોકરાઓ બધા બેસી જવાનું.
એક વાર સૌ બોલજો જય જય શ્રી રણ છોડ સિયાવર રામચંદ્ર કી જય. પેલા જમાડો ભગવાનને ને પછી જમાડો સાધુ સંત, પછી જમો આપણે બધા એવી રાખો ટેક સિયાવર રામચંદ્ર કી જય. રામ ખોદે તલાવડી લક્ષ્મણ બાંધે પાળ, સોના કેરા ગડુલીએ સીતા અમરો ને ડમરો પાય સિયાવર રામચંદ્ર કી જય. ખમ ખમ વાગે ઘૂઘરા ને ચાપે આવી જાય, માતા યશોદાને વિનવું કે પરણી આયા કાન સિયાવર રામચંદ્ર કી જય. સાવ સોનાની દ્વારકા ને પારસ મણી જડેલો કોટ, ફરતો રત્નાકર ગુગવે મૈરાજ કરે રણ છોડ સિયાવર રામચંદ્ર કી જય. પવન સુત હનુમાન કી જય.
એ અમરીશભાઈ.
ગજાનંદ ગણપતિ કી જય. બોલો ભાઈ સબ સંતન કી જય. અંબે માત કી જય. સદગુરુ દેવ કી જય.
ખબર છે. પવિત્રા, પવિત્રા, એ પવિત્રા, પવિત્રા.
હા હા દીકરા.
તમારા પહેલાથી જ બાના ફોનમાં છે ને વિડીયો ઉતારતા
શીશા.
મને બહુ મને યાદ ભલે રોવા મળે એટલી યાદ આવશે મને એટલી. આગળ જાઓ.
માત કી જય.
આમ ધક્કો મારી દો. આ બધું પથરાઈ દે. રાખી છે ને. આ આ બધું એમ એમ જવા દે બધું.
આ સુંદરી જવા દેવાની.
બધું જવા દેવાનું છે.
તાડો લઈ લેજો, ઓલા દીવા જેવું થાય.
હા.
એ હાલો.
આમ તો જવાય એવો રસ્તો
જાઓ એ.
એ ભગવાનને સ્નાન કરાવી દેજો.
વધારે ને પછી આ પકડજો.
ગયા.
ભગવાનને હાથ
નહીં જવા દેવાનું.
માટલી નું જો
માટલી રાખી મૂકવાની છે.
બીજું બધું પધરાઈ દેવાનું.
બાકી બધું પધરાઈ દેવાનું.
પાણી હોય કે નહીં?
બધું નાખ દે.
મારા હાટુ રાખજો.
નથી લીધી આશા ભાભીએ લીધી.
ગણપતિ આ ભાગે નો જાય હો, નો જાય. ગણપતિ બહુ વાર લાગે. લ્યો, માતા માટલી પધરાવી દ્યો, લ્યો.
માટલી નથી પધરાવી.
માટલી રેવા દેવાની છે કાકી.
માટલી રેવા દ્યો, બીજું બધું જવા દો.
આ બધું જવા દેવાનું.
બધું જવા
બધું જવા દેવાનું બધું.
અહીં અહીં
પ્રિયુ, બહુ નજીક નહીં દીકા. આમ રહ્યો ને મારો.
એમાં ખરું નાખો.
આમ પાછળ થયો. હવે રોડ ઉપર ચડી જાઓ. ચીસા અને પંથુ છે ને ત્યાં. હાલો બધા, હાલો. સારી વાત.
આ બધા હાલો,
એ છોકરા, અહીંયા આવો એક મિનિટ. અહીંયા આવો એક મિનિટ.
જાજુ નહીં, ધીરે ધીરે જ નાખે, નહીં નાખો કોઈને જાજુ.
અરે તમે વીટી બીટી મૂકી નહોતી ને કે હોય તો મૂકે ને.
અટાણે એણે દીધા તો એમ દઈ દો.
તો પ્લેટમાં છે, લઈ લે.